પ્રસંગ પ્લોટ બે ખાતે ગુજરાત પ્રદેશ congress સમિતિ દાહોદ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા સંકલન સમિતિનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ કોંગ્રેસના નેતા rahul gandhi જ્યારે રાજસ્થાનથી ગુજરાતમાં આવવાના હોય દાહોદ જિલ્લાની જનતાને આપવામાં આહવાન આપવાનું હતું, આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે ઉપસ્થિત સૌ નેતા દાહોદની જનતાને સભામાં ઉપસ્થિત સર્વને ઝાલોદ ખાતે સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ વાગે આવકારવા તથા તારીખ આઠના રોજ સવારમાં આઠ કલાકે દાહોદ મુકામે બસ સ્ટેન્ડ ખાતેથી પદયાત્રા ચાલુ કરી દાહોદના રાજમાર્ગો ઉપર rahul gandhi પદયાત્રા કરશે, જેમાં મોટી સંખ્યામાં જનમેદની ભેગી કરવા માટે આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારા પ્રભારી શ્રી મુકુલ વાસનિકજીની ઉપસ્થિતિમાં દાહોદ congress પરિવારના અમારા સાથીઓ સાથે rahul ગાંધીજીની bharat jodo nyay yatra જે સાત તારીખે ગુજરાતમાં દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે બપોરે ત્રણ વાગે પ્રવેશ કરી રહી છે, એની તૈયારીઓની સમીક્ષા માટેની અમારી આ બેઠક રાખી હતી. આપ જોઈ શકો છો કે આખો હોલ નાનો પડ્યો. ખૂબ જ મોટી સંખ્યામાં દાહોદ જિલ્લા congress સમિતિના તમામ સભ્યશ્રીઓ અહીં ઉપસ્થિત હતા. દાહોદના તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે કોઈ પરિવારના સભ્યને આવકારવાનો જે થનગનાટ અને ઉત્સાહ હોય, એવા થનગનાટ અને ઉત્સાહ સાથે rahul ગાંધીજીને આવકારવા માટે એક જોશ છે એક પ્રકાર. rahul gandhiji એવા નેતા છે કે જે દિલથી માને છે એ જ બોલે છે અને જે બોલે છે એ કરીને બતાવે છે. દેશના હિત માટે, પક્ષના હિતથી ઉપર વિચારીને લોકોમાં નફરત નહીં મોહબ્બત ઊભી થાય એટલા માટે વર્લ્ડ રેકોર્ડ થાય એવી એક પદયાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધીની એમણે કરી. એમણે કહ્યું કે નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલને આયા. કોઈ પણ જાતના ભેદભાવ વગર, જાતિ, ભાષા, પ્રાંત, કોઈ ભેદભાવ વગર બધાને સાથે રાખીને રાષ્ટ્રની એકતા માટે એમણે કામ કર્યું. બીજા ફેઝમાં મણિપુરથી મુંબઈ સુધીની યાત્રા છે. સાત તારીખે દાહોદના ઝાલોદમાં આવશે. આઠ તારીખે સવારે આઠ વાગે દાહોદ બસ સ્ટેન્ડથી પદયાત્રા થશે. આગળનો તારીખવારનો વિગતવાર કાર્યક્રમ ગુજરાતનો અમે સમયે સમયે આપ સૌની સમક્ષ રજૂ કરતા રહીશું.
સ્તર પર આપણે પરિવાર હોય કે પક્ષ હોય, સભ્યને અભિપ્રાય આપવાનો અધિકાર છે. નિર્ણય ઘરના વડીલનો કે પક્ષના મોવડી મંડળનો હોય, અને ખાનદાન સભ્ય એ હોય, એક વખત નિર્ણય થઈ ગયો પછી કોઈ દલીલ ના હોય, એને લઈને ચાલવાનું હોય. અને મને વિશ્વાસ છે કે તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓ હાઈકમાન્ડના નિર્ણયને હા પોતાની રજૂઆત કરવા, મારે ત્યાં આંતરિક લોકશાહી થોડી ઘણી વાત થાય, પરંતુ અશિસ્ત પાર્ટીમાં કોઈ પણ હશે તો પક્ષ નથી ચલાવતો. આંતરિક લોકશાહીના રૂપે વાત કરવી હોય તો પાર્ટીના ફોલ્ડમાં જરૂર થઈ શકે.
તો.